Khukhar મેલડીનો ભૂવો અને એનામાં કોઈ જાતની તાકાત છે નહીં. અને તારામાં તાકાત હોય ને તો મારી ઉપર કાંક કરીને બતાય.
એટલે Khukhar Meldi માં સત્ય છે, રામ માડી રામ.
નમસ્કાર મિત્રો, Khukhar Meldi Ma એટલે કે બારેજા ધામનું hakubha કરીને એક વ્યક્તિ હતો, તે માતાજીને અપશબ્દ બોલતો હતો અને ખોટું ખોટું કહેતો હતો કે તે ધોંગ ધતિંગ છે, આવું બધું હોતું નથી. અત્યારે તેમને એક પરચો મળ્યો છે અને તેના કારણે તે અત્યારે મેલડી માતાને માનવા માંડ્યા છે અને બારેજા ધામના Khukhar Meldi માને કહી રહ્યા છે કે તે સતનો દીવો થાય છે અને તે સત્ય છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમે પણ બારેજા ધામને ખરેખર માનતા હોય તો રામ માળી રામ જરૂરથી લખજો.
Khukhar મેલડીનો ભૂવો અને એનામાં કોઈ જાતની તાકાત છે નહીં. અને તારામાં તાકાત હોય ને તો મારી ઉપર કાંક કરીને બતાય. તાકાત કેવી છે હું જાણવા જાઉં છું, બોલ. અને રામ માડી રામ કહેવાનું બંધ કરી જો, મેલડીને આ બદનામ કરે છે. તારામાં તાકાત હોય તો આ શેરો જોઈ લેજે આકુવાનો. તારામાં તાકાત હોય તો કાંક કરી દેજે.
મેં Khukhar Meldi માના ભુવાજીના વિડિયા ઘણાય ઉતાર્યા, મેં એને બદનામ પણ કર્યા. તો એના બદલે આપણે માં મેલડીની માફી માંગીએ છીએ. સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, આપણે કોક દી કે એને નમીએ ને તો એ જ ગમે. એટલે Khukhar Meldi માં સત્ય છે, રામ માડી રામ.